નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે VADODARA શહેરમાં અંબેમાની ભક્તિનું વાતાવરણ છવાઈ ગયું છે. શહેરના કલા મંદિરમાં મૂર્તિ કલાકારો દ્વારા દિવસ રાત મહેનત કરીને અંબે માતાની મૂર્તિને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. માટીની કળાત્મક ઘડત સાથે સૂક્ષ્મ રંગકામ, શણગાર અને અલંકાર દ્વારા પ્રતિમાઓને જીવંત સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. આ પ્રતિમાઓ થોડા જ દિવસોમાં માઈ ભક્તોના ઘરો, પંડાલો અને સમાજોની સ્થાપનામાં શોભશે. માઈ ભક્તો નવ દિવસ સુધી પૂજા અર્ચના સાથે આરતી, ભજન, જાગરણ અને સાંજે ગરબા દાંડિયાથી માહોલ ભક્તિમય બનાવશે. અંબેમાની મૂર્તિ માત્ર શિલ્પ નથી, પરંતુ શ્રદ્ધાનું જીવંત પ્રતીક પણ છે. કલાકારોની કળા અને ભક્તોની લાગણી ભેગી થઈ આ પ્રતિમાઓમાં દેવીનું શક્તિરૂપ સ્વરૂપ અભિવ્યક્ત થાય છે. મૂર્તિ સામે પ્રાર્થના અને ઉપાસના કરતી વખતે ભક્તને માતાની હાજરીનો પ્રત્યક્ષ અનુભવ થાય છે. નવરાત્રિનો સાર એ છે કે અંધકાર ઉપર પ્રકાશનો વિજય, દુર્બળતા ઉપર શક્તિનો વિજય અને નકારાત્મકતા ઉપર સકારાત્મકતાનો વિજય. નવ દિવસની ઉપાસનામાં ભક્ત પોતાના મનમાંથી અહંકાર, ક્રોધ અને દુર્વ્યસનો દૂર કરીને નવી ઉર્જા, આશા અને શક્તિ પ્રાપ્ત કરે છે. દેવીના નવ સ્વરૂપોની આરાધના ભક્તને જીવન માટે અલગ અલગ પ્રેરણા અને સંદેશ આપે છે. આ રીતે VADODARAમાં ઉજવાતી નવરાત્રિ માત્ર ઉત્સવ નથી, પરંતુ મૂર્તિકારોની કળા, માઈ ભક્તોની શ્રદ્ધા અને આધ્યાત્મિકતાનો અનોખો સંગમ છે. કલાકારોની કલાકો સુધીની તપસ્યા અને ભક્તોની અનંત શ્રદ્ધા VADODARAની નવરાત્રિને વિશિષ્ટ બનાવે છે.
આ વખતે માતાજી પર્વ ચાર પાંચ દિવસ રહ્યા છે માતાજીના તહેવારોના અને પબ્લિકનો ઘસારો વધી રહ્યો છે કે દર વર્ષે માતાજી મૂર્તિઓ લોકો ઘરે ઘરે હવે બેસાતા થઈ ગયા છે અને માટીની મૂર્તિની વધારે પ્રમાણ પરના મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું છે. અને
ખાસ કરીને કઈ કઈ કયા પ્રકારની માટી?
અમારે ત્યાં દોઢ દોઢ ફૂટથી પાંચ છ ફૂટ સુધીની મૂર્તિઓ વેચાય છે. એનો ભાવ છે તમારો દોઢ ફૂટનો પં પચીસો રૂપિયા, એ અઢી અઢીસો રૂપિયા અને સૌથી મોટી મૂર્તિ પાંચ છ હજારથી આસપાસથી ચાલુ થાય છે અમારે.
ખાસ કરીને માટીની કે પીઓપીની મૂર્તિઓ?
આ પીઓપીની મૂર્તિ તમારે મોટી મૂર્તિનો તમારે છ સાત હજારનો ભાવ આવે છે.
માટીની મૂર્તિઓ.
માટીની મૂર્તિ એનાથી થોડી મોંઘી પડે, એ પંદરસો બે હજારની પડે, કેમ કે ઘરે વિસર્જન આ લોકો કરે છે એટલા માટે સરકારશ્રી તરફથી માટીની મૂર્તિઓનું પ્રમાણથી અમારે ત્યાંથી બહુ વધી ગયું.